નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. અભિષેક બચ્ચનને લઈને દુઃખદ ખબર સામે આવી રહી છે. છેલ્લા ઘણા દિવસથી અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા રાય ચર્ચામાં છે. જ્યારે બોલિવૂડના પાવર કપલ કહેવાતા ઐશ્વર્યા રાય અને અભિષેકની જોડી ખૂબ જ સુંદર અને પરફેક્ટ લાગે છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી તેમના ડિવોર્સના સમાચાર સામે આવી રહ્યા છે. તાજેતરમાં અનંત અંબાણી અને રાધિકાના મેનેજમેન્ટ વેડિંગ ફેશનમાં પણ ઐશ્વર્યા રાય પોતાના દીકરા આરાધ્ય સાથે એકલી જ પહોંચી હતી. હકીકતમાં તેમના ડિવોર્સ થવાની ખબરો ત્યારે વધુ જોર પકડી જ્યારે અભિષેક બચ્ચને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટથી ડિવોર્સ સંબંધિત એક પોસ્ટને લાઇક કરી દીધી હતી. ત્યારબાદ ચાહકોને લાગી રહ્યું છે કે તેમના વચ્ચે બધું બરાબર નથી અને આ પાવર કપલ ડિવોર્સ લઈ શકે છે. વાત એમ છે કે અભિષેકે જ પોસ્ટમાં લાઇક કરી હતી, જ્યારે પોસ્ટમાં ગ્રેન્ડ ડિવોર્સ સાથે સંબંધિત હતી. આ પોસ્ટ તૂટેલા દિલના તસવીરો બનાવવામાં આવ્યા છે, જેમાં પત્ની અલગ અલગ ડાયરેક્શનમાં જતા નજર આવી રહ્યા છે. જી હા મિત્રો, આજના માટે આટલું. જો મારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.